અંકલેશ્વર તાલુકાના નૌગામા ગામમાંથી પસાર થતી અમરાવતી નદીમાં આજરોજ મગર નજરે પડતા લોકો ટોળા જામ્યા હતા. નર્મદા નદીમાં વિલીન થતી અમરાવતી નદીમાં વરસાદી પાણી સાથે મગરો ચોમાસા દરમિયાન ખોરાકની શોધમાં અમરાવતી નદી અને અમલા ખાડીમાં પ્રવેશી જતા હોય છે, ત્યારે આજરોજ નૌગામા ગામ પાસે નદીમાં પટમાં એક મગરનું બચ્ચું કિનારે જોવા મળ્યું હતું, જેને સ્થાનિકોની નજર પડતા તેનો વીડિયો બનાવી વાયરલ કરતા ઘટના સામે આવી હતી. પાણી બહાર અન્ય પક્ષી નજીક બેઠેલા મગરને લઈ લોકોના ટોળા જોવા માટે ઉમટી પડ્યા હતા. આ અંગે વન વિભાગની પણ જાણ કરવામાં આવી હતી. અંતે ઉલ્લેખનીય છે કે 2 વર્ષ પૂર્વ પણ અહીં મહાકાય નગર નજરે પડ્યો હતો, જ્યારે નર્મદા નદીમાં પટમાંથી આશ્રય સ્થાન બનેલી અમરાવતી નદીમાં મગરનું આવાગમન વધી રહ્યું છે અને આવા આશ્રય સ્થાન ઊભા કરી રહ્યા હોવાના પ્રતીત થઈ રહ્યું છે.